अत्र उपस्थितस्य एतस्य सर्वेषां च सुप्रभातम्। अहं मानक बार्बी विज्ञानं डोडिया मुस्कान अस् अस्मि। अथ अद्भुतदिनस्य आरम्भं प्रार्थनाद्वारा कुर्मः। नेत्राणि पिधाय प्रार्थनायाः कृते सज्जाः भवन्तु। नेत्राणि उद्घाटयतु। अहम् अनुरोधं करो करोमि क्रीडामयं भाषणम्।
सुप्रभातम्। अस्मिन् विद्यालये उपस्थितम् आचार्य महोदयस्य एवं प्राध्यापक भ्रात्रा एवं भगिनी, छात्राः, भ्रात्राः, भगिनी सर्वेभ्यः अद्य संस्कृतसप्ताहदिवस्य नेशनल एज्युकेशन पॉलिसी द्विविंशति द्विसहस्रं विंशति वर्षेभ्यः।
शुभपर्वाणि भवतः सर्वान् हार्दः शुभकामनाः। संस्कृतभाषा सर्वासां भाषां जननीम् अस्ति। संस्कृतभाषा न केवल अध्ययनस्य विषयम्, अपि तु जीवनस्य आदर्शं भवति। एषः भाषा अस्मान् आदर्शचारं, संयमं, विवेकं च शिक्षयति। तस्मात् संस्कृतस्य अध्ययनं केवलम् अङ्कप्राप्तस्य न भवतु, अपि तु संस्काररूपेण स्वीकृत भवतु। अस्तु, धन्यवाद सर्वेभ्यः।
प्रभावी भाषणस्य कृते धन्यवादः। अद्यतन विचाराय हादिया इति आमन्त्रि आमन्त्रयितुम् इच्छामि।
ભવિષ્યના ભારતની ભૌતિક સંપદા અને આદરણીય ગુરુજનોને મારા શત શત નમન. હું હાદિયા નુરીન મતાદાર આજે આપણી, મારી, તમારી અને સર્વ ભારતીયોની ગુણવંતી, જયવંતી, ગૌરવવંતી, ખમીરવંતી, આતમવંતી અને શોભનવંતી સંસ્કૃતિ પર મારા વિચારો રજૂ કરવા ઈચ્છું છું. પ્રેમ, ધર્મ, રાજનીતિ, ભાઈચારો, સન્માન, આદર અને પરોપકાર ભારતીય સંસ્કૃતિના ઉમદા ગુણો છે. ભારતમાં રહેવાવાળો દરેક નાગરિક પોતાની સંસ્કૃતિનો આદર કરે છે અને ફક્ત ભારતીયો જ નહીં, આખું વિશ્વ આપણી સંસ્કૃતિનો આદર કરે છે અને આખું વિશ્વ આપણી સંસ્કૃતિ સામે નમવા તૈયાર થયું છે. આપણા ભારતની સંસ્કૃતિ અને એની માટીની વિશેષતા જ કંઈક અલગ છે, જેનો સાક્ષાત્કાર અહીંયા આવનાર દરેકને થાય છે. અહીંયા જન્મનાર કહે છે કે આ માટીમાં જન્મ્યો છું, આ માટીમાં જીવીશ હું, આ માટીને જીવાડીશ, આ માટી મારી કાયા ને આ માટી મારી માયા, આ માટીમાં થઈ માટી, આ માટીમાં ભળીશ હું. અને અહીંથી જનાર કહે છે કે ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, કે ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ના મળે. આપણા ભારતની સંસ્કૃતિ આખા વિશ્વને સુખ અને શાંતિનો સંદેશો આપે છે. આપણા ભારતની સંસ્કૃતિ સમગ્ર વિશ્વના દરેક દેશની સંસ્કૃતિથી મહાન છે. હિમાલયના શિખરોથી સૌંદર્યવાન જેની ભુજાઓ છે, હિન્દ મહાસાગર અને અરબી સમુદ્ર જેના નિત્ય પાય પખાળે છે, જેની સંસ્કૃતિ આખા વિશ્વમાં સૌથી મહાન છે. આગ્રાનો તાજમહેલ, દિલ્હીનો લાલ કિલ્લો, સારનાથનો લોહસ્તંભ અને દક્ષિણના મંદિરો જેવા બેનમૂન સ્થાપત્યો જેના અલંકારો છે, જેની સંસ્કૃતિ આખા વિશ્વમાં સૌથી મહાન છે, સ્વર્ગનો ટુકડો ગણાતા કાશ્મીરથી, કાશ્મીરની વાદીઓથી શોભતી જેની ભુજાઓ છે, એવો વિશ્વનો સૌથી મહાન દેશ ભારત વર્ષ છે. અને શ્રેષ્ઠતમને પામવા એટલું પર્યાપ્ત છે કે આપણે ભારતીય અને આપણી જન્મભૂમિ ભારત છે. જય હિન્દ, જય ભારત.
એતાદૃશમ હાર્દ્ય સુંદરમ વિચારમ સાઝામ કૃત્વા ધન્યવાદ. નમસ્કાર. અહીં ઉપસ્થિત શિક્ષણ શિક્ષકગણ અને મારા વિદ્યાર્થી મિત્રો, આજે હું ડોડિયા મુસ્કાન અહીં એ વિષય પર વાત કરવા આવી છું જે માત્ર ભારત માટે નહીં પણ સમગ્ર વિશ્વ માટે મહત્વપૂર્ણ છે, વિશ્વ શાંતિ. શું આજે વિશ્વમાં સાચી શાંતિ છે? શબ્દો છે, કરાર છે, સંસ્થાઓ છે, પણ હકીકત એ છે કે ક્યાંક હિંસા પણ છે, ક્યાંક દુશ્મનાવટ પણ છે અને ક્યાંક યુદ્ધ પણ છે. પણ આવા સમયમાં ભારત પાસે છે એક શાશ્વત જવાબ, એ છે આપણી પ્રાચીન જ્ઞાન પરંપરા, જ્યાં શાંતિ લાવવા માટે ન તો તલવારની જરૂર હોય, ન તો રાજકારણની, સિવાય એક વિચાર શક્તિની. એ વિચાર છે એકતા, માનવતા અને ભાઈચારાનો. આપણી જ્ઞાન પરંપરાએ આપણને શીખવાડ્યું છે કે શાંતિ બહારથી નહીં, અંદરથી આવશે. જ્યાં જાતિવાદ નથી, ભેદભાવ નથી, લાલચ નથી, ત્યાં શાંતિ છે. આ જ્ઞાન આપણને સમજાવે છે કે જો આપણે સ્વાર્થી બન્યા વગર સર્વહિતની વાત કરીએ તો શાંતિ શક્ય છે. અને આવી જ એક દિવ્ય અને ઊંડી વિચારધારા છે વસુધૈવ કુટુંબકમની, અર્થાત આખું વિશ્વ એક પરિવાર છે. આ શબ્દ માત્ર વાંચવાનો નથી પણ જીવી બતાવવાનો છે. જો હું મને ગુજરાતી ગણું અને બીજાને વિદેશી માનું તો ત્યાંથી ભેદભાવ શરૂ થઈ જાય, પણ જો હું વિશ્વના દરેક માણસને મારી જ જેમ પરિવારનો સભ્ય માનું તો હિંસા ક્યાંથી આવશે? વિશ્વ શાંતિ તેટલા માટે દૂર નથી જેટલી આપણે માનીએ છીએ. એ તો દરેકના દિલમાં છે. આપણે એને જગાવવાની જરૂર છે. આપણે જીવવું હોય તો આપણા વેદો, આપણે શીખવું હોય તો આપણા વેદો પાસેથી શીખીએ, આપણે જીવવું હોય તો આપણા મહાપુરુષોની જેમ જીવીએ. અને અને જો દુનિયામાં શાંતિ લાવવાની છે તો પહેલા આપણે જ શાંતિપૂર્ણ બનવું પડશે. હું માનું છું કે આપણા જેવી સંસ્કૃતિ ધરાવતી જનતાએ વિશ્વને શાંતિનો માર્ગ બતાવવો જોઈએ, કેમ કે સાચો ઉપાય છે જ્ઞાન, સમજણ અને વિશ્વને પરિવાર માનવાની ભાવના. આશા રાખું છું એક દિવસ આખું વિશ્વ વસુધૈવ કુટુંબકમને માત્ર બોલશે નહીં પણ જીવીને બતાવશે. આભાર. જય હિન્દ, જય ભારત. કક્ષા દસની વિદ્યાર્થીની પ્રાર્થનાયાઃ આમંત્રિત આમંત્રિયત.
શક્તિ સંવૃતમ યુક્તિ સંવૃતમ શક્તિ યુક્તિ સંવૃતમ ભવતુ ભારતમ. નીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃतं ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ. કર્મ નૈષ્ઠિકમ ધર્મ નૈષ્ઠિકમ કર્મ ધર્મ નૈષ્ઠિકમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ. શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ. ભક્તિસાધકમ મુક્તિસાધકમ ભક્તિમુક્તિસાધકમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ.
સર્વેષાં છાત્રાણાં સ્વસ્વસ્થાને સ્થાયું વિનામિકમ. રાષ્ટ્રીય ગીત કૃતે રાષ્ટ્રીય ગીત આરંભ.
વંદે માતરમ, વંદે માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની શુભકુસુમિત દ્રુમદલશોભિની સુહાસિની સુમધુરભાષિણી સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.